ભૂતપૂર્વ ન્યૂઝીલેન્ડ ખેલાડી માર્ટિન ગપ્ટિલને આ કારણે નફરત મળી રહી હતી કેટલાક ભારતીય ફેન્સ દ્વારા, અને તે આ વસ્તુ પર તેમણે રિએક્શન આપ્યું. જી હા મિત્રો, બેઝિકલી કાલે હતી તારીખ 10 જુલાઈ અને શાયદ તમને લોકોને 5 વર્ષ પહેલા આ દિવસે શું થયું હતું તમને લોકોને યાદ હશે. તે વર્લ્ડ કપની ખૂબ જ હાર્ટ બ્રેકિંગ સેમીફાઇનલ હતી, જ્યાં પર ભારત ન્યૂઝીલેન્ડથી હારી ગયા હતા અને મેચની કદાચ સૌથી મોટી ક્ષણ MS Dhoni run out થયા હતા તે હતી, જે માર્ટિન ગપ્ટિલે ડાયરેક્ટ હિટ માર્યો હતો. આ એક રનઆઉટના કારણે કરોડો ભારતીય ફેન્સના દિલ તૂટ્યા હતા. તો હવે 5 વર્ષ થઈ ગયા આ વસ્તુને, પરંતુ હજુ પણ ઘણા ફેન્સ તેને ભૂલી શક્યા નથી અને આ વસ્તુના કારણે માર્ટિન ગપ્ટિલને આજે પણ નફરત મળી રહી હતી. તો તે આ વસ્તુ પર રિએક્ટ કરતા થોડી મજાકની રીતે લખ્યું કે હવે મને સમજાઈ રહ્યું છે કે મને કેમ આટલી વધારે નફરત મળી રહી છે આજે. તો મિત્રો, બાકી તમારો શું મંતવ્ય છે આને લઈને વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.